ગુજરાત સાયન્સ સિટી દ્વારા બારમી ઓગસ્ટના રોજ ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિ તેમજ ત્રેવીસમી ઓગસ્ટના રોજ નેશનલ સ્પેસ ડે નિમિત્તે તારીખ બારમી ઓગસ્ટથી ત્રેવીસમી ઓગસ્ટ દરમિયાન સ્પેસ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સાયન્સ સિટી દ્વારા બારમી ઓગસ્ટના રોજ ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિ તેમજ ત્રેવીસમી ઓગસ્ટના રોજ નેશનલ સ્પેસ ડે નિમિત્તે તારીખ બારમી ઓગસ્ટથી ત્રેવીસમી ઓગસ્ટ દરમિયાન સ્પેસ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની theme Aryabhata to Gaganyaan, Ancient Wisdom to Infinite Possibilities છે. આ કાર્યક્રમ અંતર્ગત અવકાશ વિજ્ઞાન અંગે વિદ્યાર્થીઓમાં રસ જાગૃત કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે, જેમ કે model making competition, space quiz, space through origami. આ અવસર ઉપર અવકાશ વિજ્ઞાનના પિતા ગણાતા ડોક્ટર વિક્રમ એ સારાભાઈની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સ્પેસ ફેસ્ટિવલ દરમિયાન મુલાકાતીઓને ભારતના અવકાશ કાર્યક્રમના ઇતિહાસથી લઈને આધુનિક મિશન સુધીની અનોખી જ માહિતી મળશે અને વૈજ્ઞાનિક જ્ઞાન સાથે સર્જનાત્મકતા વિકસાવવાનો અવસર મળશે. એસએસસી ઇસરોના ડાયરેક્ટર શ્રી નિલેશ એમ દેસાઈ તથા ઇસરોના વૈજ્ઞાનિકોએ ગુજરાત સાયન્સ સિટીની મુલાકાત લીધી. આ સ્પર્ધા ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે આયોજિત કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓએ વેસ્ટમાંથી બેસ્ટ મોડલ બનાવવાનું રહેશે. એક વિદ્યાર્થી અને ગ્રુપમાં ત્રણ વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે, જેમાં ભાગ લેવા માટે આ લિંક ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જે સ્ક્રોલ થઈ રહી છે.
આજે આપણા જે પનોતા પુત્ર અને ગ્રેટ સાયન્ટિસ્ટ ગણાય છે એવા ડૉક્ટર વિક્રમ અંબાલાલ સારાભાઈની એકસો છઠ્ઠી જન્મજયંતિ છે. તો એ ઉપલક્ષમાં આપણે દર વર્ષે બારમી ઓગસ્ટે એમની જન્મજયંતિ મનાવીએ છીએ અને નેશનલ રિમોટ સેન્સિંગ ડે તરીકે પણ ઉજવીએ છીએ. અને એના ઉપલક્ષમાં ગુજરાત સાયન્સ સિટી અને ઇસરોના સહયોગથી અહીંયા સ્પેસ ફેસ્ટિવલ શરૂ થયો છે, જે બારમી ઓગસ્ટથી શરૂ થઈને ત્રેવીસમી ઓગસ્ટ, જે નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવાય છે એવરી યર, તો એ દિવસે એનું સમાપન થશે. તો આ બાર દિવસમાં અલગ અલગ પ્રવૃત્તિઓ ગુજરાત સાયન્સ સિટી અને ઇસરો દ્વારા આયોજિત કરવામાં આવી છે અને એમાં અલગ અલગ શાળાઓના બાળકો એમાં ભાગ લેશે અને અલગ અલગ કોમ્પિટિશનમાં પણ ભાગ લેશે. અલગ અલગ એમને માહિતી આપવામાં આવશે સ્પેસને લગતી, સ્પેસ ટેકનોલોજીને લગતી, અને એની ગેલેરીની મુલાકાત પણ એ લોકો લઈ શકશે. તો કુલ મળીને બાળકોના સાયન્ટિફિક વિકાસ માટે આ બહુ એક અગત્યની તક છે અને અલગ અલગ માધ્યમો દ્વારા, અલગ અલગ કોમ્પિટિશન દ્વારા, અલગ અલગ માહિતીનું પ્રદર્શન દ્વારા બાળકોને લાભ થાય, સાયન્સ અને સ્ટેમ એજ્યુકેશન પ્રત્યે એમની રુચિ વધે, સાયન્સ, મેથેમેટિક્સ ને અન્ય જે સાયન્ટિફિક સબ્જેક્ટ છે એના વિશે એમની જાણકારી વધે, એમને રસ જાગૃત થાય, એમાં આ સ્પેસ ફેસ્ટિવલ સારી રીતે એમાં મદદ કરશે. અને ઇસરો પણ એમાં સંપૂર્ણ રીતે ગુજરાત સાયન્સ સિટીને સહયોગ આપી રહ્યું છે, જેથી કરીને આપણા અમદાવાદના અને ગુજરાતના બાળકોને એમાંથી લાભ મળી.